કેટલીક વખત આપણે જોઈએ છે કે ચા કરતાં કેટલી ગરમ હોય છે. અધિકારીઓ કાંઈ નથી કરતા, પરંતુ તેમના નીચે રહેલા કર્મચારીઓ છે તેઓ જાણે કે સર્વે સર્વા હોય તે રીતે વર્તતા હોય છે અને આ કિસ્સાઓ વધારે TRB જવાનના કેસીસમાં લાગુ થાય છે, જેમાં અવારનવાર TRB જવાનો વિવાદમાં આવે છે તેઓની દાદાગીરીના કારણે. તેમને વાહન રોકવાની સત્તા નથી, ટ્રાફિકના નિયમોને કરાવવાની સત્તા છે, પરંતુ તેઓ વાહનો રોકીને લોકો પાસે લાયસન્સની માંગણી કરતા હોય છે. એટલું જ નહીં, દાદાગીરી કરીને પૈસા પણ પડાવતા હોય છે. ઘણા બધા ભૂતકાળમાં આરોપો પણ લાગી ચૂક્યા છે. ત્યારે સુરતમાં રેલવે સ્ટેશન બહાર એક ટેક્સી ચાલકની ચાવી TRB જવાને છીનવી લેતા વિવાદ થયો હતો. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. TRB જવાનો અવારનવાર વિવાદમાં આવતા હોય છે. ટીઆરબીમાં કેટલાક સારા એવા જવાનો છે કે જે પોતાની ફરજ નૈતિકતાથી કરે છે, દિવસ રાત તડકામાં ઊભા રહીને ટ્રાફિકનું નિયમન કરે છે. પરંતુ કેટલાક TRB જવાનો એવા છે કે જે માત્ર તોડ જ કરતા હોય છે, લોકોને કાયદાની આંટીઘૂંટીથી ડરાવીને પૈસા પડાવતા હોય છે. લાયસન્સ સહિત તેમની સત્તા ન હોવા છતાં સત્તા બહારનું કામ તેઓ કરતા હોય છે. ત્યારે સુરતમાં TRB જવાનના દાદાગીરીનો એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જેમાં રેલવે સ્ટેશન પાસે એક કાર ચાલકે કાર મૂકી હતી, ત્યારે આ કારમાંથી TRB જવાન ચાવી કાઢી લે છે અને ત્યારબાદ વિવાદ વકરે છે અને આ ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થાય છે. આ ઘટના બાદ સ્થાનિક પીસીઆરની વાન ત્યાં પહોંચી છે, છતાં પણ આ જે TRB જવાન છે તે પોતાનું ઉદ્ધતાઈ ભર્યું વર્તન ચાલુ રાખે છે. કાર ચાલક અને TRB જવાન વચ્ચે ઉગ્ર બોલાચાલી પણ થાય છે. કાર ચાલક દલીલ કરે છે કે તે મારી ચાવી શું કામ કાઢી, તને થોડી સત્તા છે, ને આના જ લીધે મામલો બીચકે છે. પહેલાં એ ઘટનાનો વિડીયો સામે આવ્યો છે, આપ પહેલાં આ વિડીયો જુઓ.
ચાવી કેમ કાઢી ગાડીની?
તારી આ ગાડી તારી વચ્ચે ઊભી રાખી એને આગળ પાછળ કીધું, આગળ પાછળ આવી રહ્યા.
ગાડી ક્યાં ક્યાં વચ્ચે ક્યાં ઊભી છે? ક્યાં વચ્ચે ક્યાં ઊભી છે ગાડી? ગાડીની ચાવી કેમ કઢાય? તમે તમારો હક છે ગાડીની ચાવી કાઢવાની ભાઈ? કે
જે તું શું શું સમજે છે? વિડીયો કોલિંગ કરે છે, વિડીયો પર વાત કરે, ફોન પર વાત કરે, વાત કરી લે.
હા હા સર, હા.
આ વાતને આને ઉપર દંડ ભરાઈશ મેં. આને હોશિયાર વધારે છે, નો પાર્કિંગમાં ઊભો છે તું, આવીને ત્યાં ફોટો છે તારો.
શેનો દંડ ભરાવી તું? તું શેનો શેનો અરે શેનો પાર્કિંગમાં?
હાલો, એનો એટલે બેઠો નથી તું, તું હોશિયારી મારે છે એની વસ્તુમાં.
પણ હું બેઠો છું અંદર.
કે તારે જે કરો તે કરે, પિકઅપ ચલાવીએ કરે.
હા તો હા તો તું દંડ ભરાય, હાલ દંડ ભરાય, હાલ હાલ. એમ જો ચાવી આ ભાઈ પાસે, ભાઈ સ્વીકારે છે, બરોબર?
મારા ભાઈ જ છે, મારા ભાઈ છે ને, હા છે જ ને. તમને તમરી ચોટતા હતા ને, તમરી શું કરતા હતા?
હા બરોબર, હા હા કઈ નહીં, ચાવી તમારી પાસે ને, તમે ચાવી કાઢીને તમે ચાવી કાઢીને હા હા ઓકે ઓકે બરોબર બરોબર.
હે કે તમારે જે સત્તા છે. હા, કાઢી કાઢી કાઢી, બરાબર. હા, ઉતારી. હા, નોકરી હોય ને તો મારી વાત સાંભળો ભાઈ, કે વધારે એ નહીં કરવાનું આટલે, બરાબર?
ચાવી કાઢવાનો હક ન હોય ને છતાં ચાવી કાઢો. હું હું
હા
ચાવી લઈ લો ને રવાના થાવ.
હા,
નહીં મેડમ, આમને કમ્પ્લેન્ટ કરવાની છે, આમની ઉપર ચાવી કાઢવાનો હક છે. હા હાલો મેડમ, આપણે કમ્પ્લેન, હા કમ્પ્લેન કરવાની છે.
ચાલો ભાઈ, પેલા અમે રેલવેમાં ઉપર લઈ જાઓ આરપીએફમાં.
હા
આ રેલવેના આરપીએફમાં છે ને, આરપીએફમાં ઉપર ચાલો.
મેડમ, અહીંયા સાઈડમાં પડી છે, એમાં હું બેઠો થઈ, ભાઈ પાસે ફોટો છે.
પેલા આવો, પેલા આવો, આરપીએફમાં તમને લઈ જાઓ.
હા હા
ચાલો.
ચાવી આપી હા, રેવા દો ને ભાઈ.
ચાવી ચાવી આપી દે. કરે છે એટલે સમજો ભાઈ.
બેન, હજી તો એમ વ્યવસ્થિત તો વાત જ નથી કરવાની. આપણે પી આ
ચાવી નહીં ભાઈ, એ ભાઈ કેવી વાત કરે છે?
ડિલીટ કરી નાખો, કઈ વાંધો નહીં.
હે, જો
ભાઈ, ચાવી આપી, ચાવી આપી.
એટલે તમારે ચાવી નથી દેવી, ચાવી નથી દેવી ને, ચાવી નથી દેવી ને, ચાવી નથી દેવી ને.
તો ભગવાન પેલા ચાવી ચાવી આપે છે, વિડીયો ઉતારે છે પાછી એટલે હે ઉતારી લો પછી વાંધો નહીં આવે.
વિડીયો તો ઉતારવો જ પડે ને. તમે ચાવી હું કામ કાઢી? હા હા,
બરાબર, એટલે મારે પછી આગળ આગળ પછી જવાબ આપવો પડે મારે.
ચાવી. સારું, ચાલો.
આ સમગ્ર ઘટનાને લઈને જે રીતે કાર ચાલકના આરોપ પણ છે કે TRB જવાને તેમને તેમની ગાડીની હવા કાઢવાની ધમકી આપીને પાંચસો રૂપિયાની માંગણી કરી હતી, જો પૈસા નહીં આપે તો તને નહીં જવા દઉં તે પ્રકારની વાત કહી હતી અને તેના જ કારણે હાલ જે આરોપો લાગી રહ્યા છે, વિવાદ વકર્યો છે. હવે આ મામલે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા આ TRB જવાનની દાદાગીરીનો જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે તે મામલે શું તપાસ કરે છે અને તપાસમાં કોણ ખરેખર આ ઘટનામાં વાંક છે, હવે તે તપાસનો વિષય બન્યો છે. પરંતુ હાલ આ TRB જવાનના કારણે ફરી એકવાર પોલીસની છબી ખરડાઈ હોય તેવું કહેવાઈ રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.